એ સોમા, ગાડું રોક, ગાડું રોક. હું પાણી પીને આવું. તરસથી ગળું સુખાય છે, જરા પાણી આપશો જુવાન?
તમ જેવા ગોરાંદીને ના થોડી કહેવાય છે. ભાંભલી હાલ જ ભરી છે.
તમ જેવા ને અમ જેવા મેલીને પાણી પાઓ એટલે ઝટ હાલતી થાવ.
લો તો પાણી પીવા આવે છો કે નાવા? ભારે રૂડા લાગો છો.
રૂડા છીએ તો અહીંયા દેખાઈએ છીએ.
ક્યાં જાઉં?
કા પૂછ્યું? હિરલ, હાલ જલ્દી, મેળે જવાનું મોડું થાય છે. એ આવું છું.
હિરલ રાણી મેળે હાલ્યા.
બાપુ, છોડી જોઈને આખું ઠરે એવી છે. આ જો બન્યું તો ફાટી ફાટી થાય છે.
કા પાણિયા, આ લાલ લુગડું ભાળ્યું ન અને ભડક્યો ન. આ છોડી તો મારા મનમાં ક્યારની વસી ગઈ છે. કે ગામ જાવું
કા પૂછ્યું?
મન થયું એટલે છાની માની જવાબ દે ની.
સરગાપુરી હાલવું છે?
<laughs> સીધો જવાબ દે.
કા તમારો બાપ થાય છે જે પૂછવા બેઠો છે? અરે હાલ તો થા, હાલ તો, નહીં તો પડશે ઉધા હાથની.
ભારે તેજ, ભારે તેજ. બાકી છોડી તું કોણ છે ને ક્યાંની છે એનું ગોતણ કરી નાખીશ અને ફરી આપણે મળશું.
મરજે તારી માસીને, મને નહીં. એ સોમા, હાલવા દે ગાડું, ભાડો ધણી.
હાય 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 હાય, શું લટકો છે બાકી. બાલો જ ના છે એમ ને.
એ છોડ્યો ઠાવ કે તેના અંગ ઉપર બધા જ દાગીના મને ઉતારી દો, એટલે હું લઈને હાલતો હતો અને તમે હાલતા હતા.
કા એવડી ઉતાવળ છે ને છે?
કેમ કાનમાં પૂંગળા ભર્યા છે?
જા નહીં ઉતારીએ, જઈને મલક ના ઉતાર. એકલી અબડાઓને ભાડીને સાવજ થવા નીકળ્યો છે.
હે થોડી મૂંગી માર અને વેવલીની થામાં ચાલ લાવ, ઉતારી દે બધા દાગીના.
મારા જીવતેજી કાંઈ ન મળે હો.
આ ભીમાના નામથી તો આખો પંથક થરથરે છે. ચાલ લાવ.
ખબરદાર જો આગળ વધ્યા છો તો. ઓહ, તમે
હવે હાવ કરો, બારવટિયા તો પારોટના પગલા ભરી ગયા.
કેમ કરી તમારું પાડ માનો સમજાતું નથી. તમે મારો જીવ બચાવ્યો.
સાચું કહું તો મને એ સમજાતું નથી કે મેં જીવ મારો બચાવ્યો છે કે બીજા કોઈનો.
જુવાન.
જુવાન તો છું જ, પણ નામ હમીર છે.
હમીર.
અને તમે હિરલ, ખરું ને?
હા,
લો હાલો, હું તમને ઘીરે પગાડી દઉં.
સામે ટેકરી ઉપર અમારું ઘર છે. મારો ભાઈ હરપમ મારા ઉપર બહુ હેત રાખે છે. ભાભી પણ બહુ સારી છે. તમે આવશો ને તો એ લોકો રાજી થઈ જશે.
લો હાલો ત્યારે.
આવો આવો ને.
લો, તમને ઘીરે પગાડી દીધા, હવે હું જાઉં?
આમ હું થોડે જવા દેવાની. મારો જીવ બચાવનારને મારા ભાઈને ભાભી મળીને રાજીને રેડ થઈ જશે. એમને પાર તો માનવા દો.
અબળાઓની રક્ષાની ફરજ ગરસેવ બજાવે એ એમાં કોઈને પર પાર નથી કરતો. લ્યો તઈ
આમ વેલેરા જશો?
જવું તો પડે જ ને.
બે ઘડી ઉભા રહ્યો ને, ભાઈ ભાભીને બોલાવું છું. ભાઈ, ભાભી ખેતરે ગયા લાગે છે. જશો?
આ હાલો,
જાનારને કોણ રોકી શકે છે?
હાલ તો જાઉં છું, પણ ફેર આવવા.